આકાશ સ્નાન કરીને બાથરૂમની બહાર આવ્યો ત્યાં સુધી એના હૃદયમાં સુરતની સ્મૃતિઓ સળવળતી હતી. બૂટની દોરી બાંધીને એ રૂમની બહાર આવ્યો. બારણે તાળું વાસીને હાથમાં ચાવી લઈને એ સીડી ઉતર્યો. એની કોટેજથી પેકિંગ ડિપાર્ટમેન્ટના મકાન સુધી ચાલતા પૂરી વીસ મિનિટ થતી. સવારે નવ વાગ્યે પણ સૂર્યનો તડકો સહેજ આકરો લાગતો હતો એ છતાં રસ્તો જ એટલો સરસ હતો કે ચાલવાની મજા આવી હતી. આછા આસમાની રંગનું ટી-શર્ટ અને એ જ રંગનું રંગનું જીન્સનું પેન્ટ પહેરીને આકાશ એની મસ્તીમાં જ આગળ વધતો હતો. એને ઉતાવળ ક્યાં હતી? નિરાંતે ચાલતો જાય તો પણ એ દરરોજ ઓફિસ સમયની પહેલાં જ પહોંચી જતો હતો. લંચ સમયે સ્ટાફ માટેની કેન્ટીનમાં જ એ જમી લેતો. સુરતની બદલે સુરતી જમણને બદલે સાઉથ ઇન્ડિયન ખોરાકથી એ હવે ટેવાઈ ગયો હતો. Good morning Mister Ranganathan. Tea એસ્ટેટના packing ડિપાર્ટમેન્ટના T એસ્ટેટના packing ડિપાર્ટમેન્ટમાં સહાયક મેનેજર તરીકે નોકરી કરતા રંગનાથનની ચેમ્બરમાં પ્રવેશતી વખતે આકાશે પૂછ્યું. આજે ભાભીસાહેબની તબિયત કેમ છે? મેનેજર રંગનાથને બહુ મોટી ઉંમરે લગ્ન કર્યા હતા એટલે તેમની પત્નીની જે કાળજી રાખતો હતો એ આખા સ્ટાફ માટે ખાનગીમાં મજાકનો વિષય બની ગયો હતો. માણસને પારખવા માટે પોતાની સૂઝનો ઉપયોગ કરીને આકાશ જરીવાલાએ રંગનાથનને કઈ વાત ગમે છે એ શોધી કાઢ્યું. બે ત્રણ દિવસથી રંગનાથન એની પત્નીની તબિયત સારી નથી એવું બોલ્યા કરતો હતો એથી આકાશે પહેલો જ આ પ્રશ્ન પૂછ્યો. આજે હજુ સુધી તો એ પથારીમાં જ સૂતી છે. રંગનાથને ફિક્કું હસીને જવાબ આપ્યો. સવારે નાસ્તો પણ મેં જ બનાવીને એને આપ્યો. સહેજ અટકીને રંગનાથને કહ્યું. માણસે લગ્ન કરતા અગાઉ કન્યાની તંદુરસ્તી પણ જોઈ લેવી જોઈએ. મારી વાત ખોટી છે? તમારી વાત એક સાવ સાચી છે. આકાશે હસીને પોતાના ટેબલ તરફ જતાં કહ્યું. મારે લાયક કંઈ કામકાજ હોય તો જણાવજો. Thanks a lot. રંગનાથનના શામળા ચહેરા પર આભારની લાગણી પથરાઈ ગઈ. એવું કંઈ હશે તો હું તમને યાદ કરીશ. સાંજે કદાચ ડૉક્ટર દયાલના ક્લિનિક પર જવું પડશે એ વખતે હું તને બોલાવી લઈશ. શ્યોર. આકાશે નમ્રતાથી કહ્યું. પોતાને ડ્રાઇવિંગ આવડે છે એ વાતની રંગનાથનને જાણ છે એટલે જ એણે આવું કહ્યું છે એ આકાશ સમજી ગયો. આ ટી એસ્ટેટમાં સૌથી મોટું દુ:ખ એ હતું કે તમારી પાસે પોતાનું વાહન ન હોય તો શહેરમાં જવાની ખૂબ મુશ્કેલી પડે. છૂટા છૂટા સ્ટાફ કોટેજીસ અને રિક્ષા પકડવા માટે પણ તમારે છેક એસ્ટેટની બહાર રોડ ઉપર જવું પડે. કંપનીની ગાડી પડી હોય પરંતુ પીધેલા ડ્રાઈવરનો સાંજે પત્તો ના મળે એવું પણ બનતું. સાંજે ચારેક વાગ્યે જ આસિસ્ટન્ટ મેનેજર રંગનાથને મેનેજર સાથે વાત કરીને પોતાની ગાડીની વ્યવસ્થા કરી લીધી. આકાશને લઈને રંગનાથન પોતાના ક્વાર્ટર પર આવ્યો. ગાડીમાં મિસિસ રંગનાથન.
અને રંગનાથન પાછળ બેઠા. રંગનાથન રસ્તો બતાવતો રહ્યો એ મુજબ આકાશે ગાડી ચલાવી. ડૉક્ટર દયાલના ક્લિનિક ઉપર ખાસ ભીડ ન હતી એટલે ડૉક્ટરે મિસિસ રંગનાથનને તપાસીને તરત જ દવા અને ઇન્જેક્શન આપી દીધા. બહેનના મેરેજ માટે લીધેલી લોન પૂરી થાય કે તરત જ મારે સ્કૂટર માટે કંપનીમાંથી લોન લઈ લેવી પડશે. વળતી વખતે રંગનાથને આકાશને કહ્યું, આ એસ્ટેટમાં રહેવાની મજા આવે છે, પરંતુ આપણું પોતાનું વાહન ન હોય તો ક્યારેક જબરી મુશ્કેલી પડે છે. આવા પ્રસંગે ડૉક્ટરની ફી કરતાં પણ રિક્ષા ભાડું મોંઘું પડી જાય. અત્યારે તો બધી ફાઇનાન્સ કંપનીઓ વાહન હપ્તેથી આપે જ છે. આકાશે રંગનાથન સામે જોઈને કહ્યું, આપણી કંપનીની લોન લીધા વિના પણ તમે એક કલાકમાં સ્કૂટર ખરીદી શકો. અરે ભાઈ, પછી એ હપ્તો પણ પરવડવો જોઈએ ને? રંગનાથનના ચહેરા પર લાચારી હતી. ચાર નાની બહેનોની જવાબદારી હજુ મારા માથે છે. દર મહિને અડધો પગાર ઘરે મોકલવો પડે છે. આટલું કહીને રંગનાથન મૌન બનીને બેસી રહ્યો. આકાશે બંનેને એમના ક્વાર્ટર પર મૂકી દીધા એ પછી ઓફિસમાં જઈને મેનેજરને ગાડી સોંપી દીધી. એ પછી કેન્ટીનમાં ગયો. કેન્ટીનમાં સાંજે જનારા માણસોની સંખ્યા નિશ્ચિત જ હતી. નિશાંત ચચા! કેન્ટીનના વૃદ્ધ વેટરને આકાશે પૂછ્યું, આજે કોઈ લોટરી લાગી છે કે શું? તમારા ચહેરા પર જબરજસ્ત આનંદ છલકાઈ રહ્યો છે. આજે હમણાં જ મારા જમાઈએ આવીને સમાચાર આપ્યા કે હું નાના બન્યો છું. નિશાંત ચાચાએ હસીને કહ્યું, મારી બેટી ચિનારે ચાંદના ટુકડા જેવા દીકરાને જન્મ આપ્યો છે. Very good news. આકાશે ઘરડા નિશાંતના આનંદમાં સહભાગી બનીને કહ્યું, ખરેખર ખૂબ આનંદ થયો. બંનેની તબિયત તો સારી છે ને? અલ્લાહની મહેરબાની છે. નિશાંત જવાબ આપતી વખતે વિચારતો હતો કે કેન્ટીનમાં દરરોજ સાંજે લગભગ પચાસ માણસ જમવા આવે છે. એમાંથી એકમાત્ર આ નવા આવેલા છોકરાએ જ મારી ખુશાલીની નોંધ લીધી. તાજ્જુબ છે. ઊંઘ પણ બહુ વિચિત્ર ચીજ છે. રાત્રે પલંગ પર પાસાં ફેરવતી વખતે આકાશ વિચારતો હતો, ક્યારેક ક્યારેક જાગવાનું જરૂરી હોય એ વખતે વણનોત્યા અતિથિની જેમ એ આવી જાય અને ખરેખર ઊંઘવાની ઈચ્છા હોય એ વખતે ગમે તેટલો પ્રયત્ન કરો તો પણ પાંપણમાં એની પધરામણી જ ન થાય. નિંદ્રાની આરાધના કરીએ એ વખતે જાત જાતના વિચારો મગજને એ રીતે ઘેરી વળી વળે કે નિંદ્રાદેવીનું આગમન અશક્ય બની જાય. હાથપગ તૂટતા હોય, આખું શરીર કળતું હોય અને પ્રત્યેક અંગ ઊંઘ ઝંખતું હોય ત્યારે આડુંઅવળું મન અવળચંડું મન એના વિચારોમાં ચક્રાવે ચડી જાય અને પરોઢ સુધી ઊંઘ જ ન આવે. આ બાબતમાં કાર્તિક મુદલિયાર ખૂબ નસીબદાર છે. આકાશની આંખ સામે કાર્તિકનો ચહેરો તરવરતો હતો. એ માણસ પથારીમાં પડે એની બીજી કે ત્રીજી જ મિનિટે એના નસકોરાં બોલવા માંડે.
આવી સરસ ઊંઘની તો કોઈને પણ ઈર્ષ્યા આવે. આવતીકાલે એને મળવાનું છે. આકાશે આંખ બંધ કરીને ઊંઘવાનો ફરીથી પ્રયત્ન કર્યો. એ પ્રયત્નમાં ને પ્રયત્નમાં ક્યારે આંખ મળી ગઈ એની ખુદને પણ ખબર ન પડી. રંગનાથનની ચેમ્બરની દિવાલો સફેદ રંગની હતી. સફેદ લુંગી અને શર્ટ પહેરેલ રંગનાથનનો ભરાવદાર દેહ આ બેકગ્રાઉન્ડમાં વધુ શ્યામ લાગતો. બપોરે એક વાગે આકાશ એની ચેમ્બરમાં પ્રવેશ્યો ત્યારે રંગનાથન કમ્પ્યુટર ઉપર કંઈક કામમાં મગ્ન હતો. કોઈમ્બતુર તમારે કંઈ કામ છે? આકાશે એમને પૂછ્યું. હું અત્યારે જાઉં છું. Just a minute. Ranganathan સ્મિત કરે ત્યારે એની આખી બત્રીસી ચમકતી. એણે હાથમાં રિસીવર લીધું અને ફરીથી સ્મિત કરીને કહ્યું, હોમ મિનિસ્ટરને પૂછી લેવું પડશે. તું પાંચ મિનિટ નિરાંતે બેસ. એની પત્નીએ ટેલિફોન ઉપર જ લિસ્ટ લખાવ્યું એ રંગનાથને આકાશને આપ્યું. ઓકે, આ બધી વસ્તુઓ કાલે સવારે તમારા ક્વાર્ટર ઉપર મળી જશે. આકાશે લિસ્ટ ખિસ્સામાં મૂકતાં કહ્યું. રંગનાથન પાકીટમાંથી પૈસા કાઢવા જતો હતો એને રોકવા માટે એણે ઉમેર્યું, હિસાબ પણ એ વખતે જ કરી લઈશું, don't worry. Kartik મુદલિયારનો ચહેરો એવો હતો કે એ જોઈને તરત જ તમે એની મનસ્થિતિનું અનુમાન કરી શકો. એના મગજ અને ચહેરા વચ્ચે સીધો જ સંબંધ હોય એવું લાગે. એ જે કંઈ વિચારતો હોય એ તરત જ એના ચહેરા પર વાંચી શકાય. આકાશ એના ગેરેજ પર પહોંચ્યો ત્યારે એ ગેરેજના બાથરૂમમાં હાથ ધોઈ રહ્યો.